નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News seven India. વણકર ભવન, જોરાવરનગર ખાતે જિલ્લા કક્ષાનો વણકર સમાજનો ધોરણ દસ અને બારના તેજસ્વી તારલાનો કાર્યક્રમ કેબિનેટ મંત્રી શ્રી શ્રી ભાનુબેન બાબરિયાની અધ્યક્ષતામાં યોજાઈ ગયો. આ પ્રસંગે પાટડીના ધારાસભ્ય શ્રી પી કે પરમાર સાહેબ, પીજીવીસીએલના અધિક્ષક ઇજનેર શ્રી એ એચ વાઘેલા, પૂર્વ પ્રમુખ શ્રી ખીમજીભાઈ સિંધવ, શ્રી ગોરધનદાસ વાઘેલા, શ્રી નથુભાઈ પરમાર, સમગ્ર અગ્રણી શ્રી ભલજીભાઈ સોલંકી હાજર રહેલ. અને આ પ્રસંગે સુરેન્દ્રનગર જિલ્લા વણકર સમાજના પ્રમુખ શ્રી મુકેશભાઈ પી મકવાણા એ મંત્રી શ્રીનું ફુલહારને શાલથી સન્માન કરેલ ને પ્રાસંગિક ઉદ્બોધન કરેલ. બહોળી સંખ્યામાં સમાજ ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા અને કાર્યક્રમને સફળ બનાવવા મંત્રી શ્રી હિંમતભાઈ રાઠોડ, ઉપપ્રમુખ શ્રી રણજીતભાઈ વાણિયા, શ્રી નટુભાઈ રાઠોડ, સ્ટેજ સંચાલક પીકે વાઘેલા અને કારોબારી સદસ્યએ જહેમત ઉઠાવી. Bureau chief Solanki Rajubhai, News seven India, Surendranagar.